બેન, પછી અત્યારે ના
બોલાય. સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન.
મળવા દેતા નહીં કોઈ તમને.
તમે મળીને દેજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ભારત માતા કી.
નમસ્કાર, હું દિનેશ સિંધવ. મારો અવાજ થોડો બેસેલો છે. મારે તમારું એક ધ્યાન દોરવું છે, ખાસ તો મુખ્યમંત્રીનું અને તમામ ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એ બધા નેતાઓનું અને કાર્યકર્તાઓનું ધ્યાન દોરવું છે. ભારત માતાનો મને ગઈકાલે ફોન આવ્યો હતો. હા, બિલકુલ, ભારત માતા કેમ ફોન ના કરી શકે? ભારત માતાએ મને ફોન કરીને કહ્યું કે દિનેશ સિંધવ, તમે જ્યારે વિડીયો બનાવો ત્યારે મુખ્યમંત્રીનું ધ્યાન દોરજો અને નેતાઓનું ધ્યાન દોરજો કે જાહેર સભામાં લોકોનો અવાજ શાંત કરવા માટે મારા નારા બોલાવવાનું બંધ કરો, આમાં મારું અપમાન થાય છે. ભારત માતા પ્રત્યે તમને જો ખરા અર્થમાં લાગણી હોય, તમે મને ખરેખર ભારતને માતા માનતા હોય, તો માત્ર આ નારાનો ઉપયોગ તમે અવાજને બંધ કરવા માટે ના કરશો. અને તેમને કહ્યું કે આ તમારો એજન્ડા જે છે ને એ ચલાવવાનો બંધ કરો. તો ભારત માતાએ કહ્યું છે કે તમે જાહેર સભામાં અવાજને શાંત કરવા માટે જે નારો બોલાવો છો એમાં ભારત માતા કી જય, વંદે માતરમ, આ પ્રકારના નારા બોલાવવાના બંધ કરો, આ તમારા એજન્ડાને તમે બંધ કરો.